જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ લોકોનું આપણી પોતાની જ યુટ્યુબ ચેનલમાં. જો આપ લોકો આ ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે વાત કરવાના છે તારીખ 2 ઓકટોબર 2024ના દિવસે થનારા સૂર્યગ્રહણની, અને આ દિવસે પિતૃપક્ષની અમાવસ્યા છે, તો સૂતક કાળ રહેશે કે નહીં, અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કોણે કરવું, કેવી રીતે કરવું, તમામ પ્રકારની માહિતી આજે આપણે આ વિડીયો દ્વારા તમને આપવાની છે. તો અંત સુધી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, આ વિડીયો પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો 2 ઓક્ટોબરના સૂર્યગ્રહણ માટે કોઈ સૂતક કાળ રહેશે નહીં. સૂર્યગ્રહણ પિતૃપક્ષની અમાવસ્યાથી રાત્રે 9:15 એટલે કે 9 કલાક અને 13 મિનિટે શરૂ થશે અને રાતના સમયે 3 કલાક અને 17 મિનિટે સમાપ્ત થશે. આ ગ્રહણ Argentina, America, Brazil, Mexico, New Zealand, Peru સહિત ઘણા દેશોમાં દેખાશે. ગ્રહણ દરમિયાન ભારતમાં રાત્રિ હશે એટલે ભારતમાં સૂર્યગ્રહણ દેખાશે નહીં. હવે જોઈએ આપણે 2 ઓક્ટોબરે પિતૃપક્ષની અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ છે, તો નદીમાં સ્નાન અને દાન કરવાની પરંપરા અને બપોરના સમયે પિતૃઓનું શ્રાદ્ધ કેવી રીતે કરવું. બુધવાર એટલે કે 2 ઓક્ટોબર પિતૃપક્ષની છેલ્લી તિથિ છે. તેને સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. આ દિવસે સૂર્યગ્રહણ પણ થશે, પણ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તેથી આપણા દેશમાં આ ગ્રહણનું કોઈ સૂતક લાગશે નહીં. અમાવસ્યાની તિથિ પર કરવામાં આવતી શ્રાદ્ધ વિધિ પૂર્વજોને સંતોષ આપે છે અને તેઓ તેમના પૂર્વજોની દુનિયામાં ખુશ થઈ પાછા ફરે છે. જે લોકો શ્રાદ્ધ નથી કરતા તેમના પિતૃઓ દુઃખી થાય છે અને એમના વંશજોને શ્રાપ આપે છે. પિતૃઓની પ્રસન્નતા માટે સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા પર શ્રાદ્ધ અને દાન અવશ્ય કરવું જોઈએ. જ્યોતિષના મત અનુસાર આ તિથિએ ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, શિપ્રા જેવી પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો કે અતિવૃષ્ટિના કારણે ઘણી નદીઓ વહેતી થઈ ગઈ છે, તેથી નદીમાં સ્નાન કરતાં સાવધ રહેવું જરૂરી છે. જો તમે નદીમાં સ્નાન ન કરી શકો તો ઘરના પાણીમાં થોડું ગંગાજળનું મિશ્રણ કરી બધી પવિત્ર નદીઓ સાથે તીર્થસ્થાનો પર જેવી રીતે સ્નાન કરતા હોય તેમનું ધ્યાન કરીને સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય મળે છે. સ્નાન કર્યા પછી નદી કિનારે અથવા ઘરની આસપાસ પૈસા, અનાજ, પગરખા, કપડાં, ખોરાક વગેરેનું આપણે દાન કરી શકીએ. ગૌશાળામાં ગાયો માટે દાન કરી શકીએ, પૈસાનું દાન કરી શકીએ. જરૂરિયાતમંદ લોકોને જે જરૂર વસ્તુની જરૂર હોય, જેમ કે ખાટલો, પલંગ, છત્રી, ઘી, દૂધ, કાળા તલ, ચોખા, ઘઉં વગેરેનું પણ આપણે દાન કરી શકીએ. 2 ઓક્ટોબરના સૂર્યગ્રહણ માટે કોઈ સૂતક રહેતું નથી અને આપણે ખ્યાલ છે એ પ્રમાણે આ ગ્રહણ અમાવસ્યાની રાત્રે 9:13થી શરૂ થઈ અને રાત્રે 3:17 સમાપ્ત થાય છે. ભારતમાં આ દરમિયાન રાત્રિ હશે, એટલે અહીંયા સૂર્યગ્રહણ દેખાશે નહીં, જેના કારણે ગ્રહણનું સૂતક લાગશે નહીં. આખો દિવસ પૂજા, દાન વગેરે જેવા શુભ કાર્ય કરી શકાય છે. બપોરે 12 વાગ્યાની આસપાસ પૂર્વજોનું ધૂપનું ધ્યાન કરવું જોઈએ. હવે હું તમને જણાવું છું કે શ્રાદ્ધ તર્પણ કરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે. એક પોળું તાંબાનું વાસણ લઈ લઈ જવ, તલ, ચોખા, ગાયનું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ, પાણી, ઘાસ, ગાયના છાણથી બનેલું કુંડ, ઘી, ખીર, પૂરી અને ગોળ. ઘરે જ આપણે શ્રાદ્ધ તર્પણ વિધિ કરી શકીએ છીએ. શ્રાદ્ધ કરવાની તિથિએ સવારે વહેલા ઉઠી સ્નાન કરી શ્રાદ્ધ કરવાનો સંકલ્પ લઈ અને પિતૃઓની તૃપ્તિ માટે દાન કરવું. બપોરે 12 વાગ્યાની આસપાસ દક્ષિણ તરફ મુખ કરીને બેસો. તમારા ડાબા પગને વાળીને ઘૂંટણને જમીન પર રાખો. એક પોળા તાંબાના વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ અને પાણી નાખો. તમારા હાથમાં કુશનું ઘાસ રાખો. તે પાણી તમારા હાથમાં ભરો અને તમારા અંગૂઠા વડે સીધું જ તે વાસણમાં પધરાવો. આ રીતે પિતૃઓનું 11 વખત ધ્યાન કરી તર્પણ કરી શકાય. ગાયના છાણમાંથી બનેલા કુંડને પ્રગટાવો. જ્યારે તેમાંથી ધુમાડો નીકળતો બંધ થાય ત્યારે ગોળ, ઘી, થોડી ખીર, પૂરી ચડાવો. પિતૃઓનું ધ્યાન કરતી વખતે હથેળીમાં પાણી લઈ અંગૂઠાની બાજુથી જમીન પર અર્પણ કરો. આ પછી ગાય, કૂતરા, કાગડા અને કીડીને પણ ખાવાનું ખવડાવો. જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી તેમને દાન આપો. એક ખાસ અગત્યની વાત જણાવું. શ્રાદ્ધ કરવા માટે બપોરના 12 વાગ્યાનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે, તો શક્ય હોય તો આ સમયે શ્રાદ્ધનું કાર્ય કરવું. તેને કુતુબકાળ કહેવામાં આવે છે. સાંજનો સમય દેવી દેવતાઓની પૂજા માટેનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. તો આ જાણકારી મેં તમને શ્રાદ્ધ વિશે આપી છે. જો તમને લોકોના વિડીયો ગમ્યો હોય તો અન્ય લોકોને પણ મોકલો અને જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. જય શ્રી કૃષ્ણ.